Radhe Radhe. Radhe Krupa Gau Seva Dham આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. મદદ, જીવનમાં નાનકડી મદદ પણ પોતાના જીવનમાં બહુ મોટી વિશાળ ફળદાયી હોય છે. એક નાનકડી કોઈને help કરેલી છે એ જીવનમાં બહુ મોટી, પણ જો એ help કરી હોય તો. અત્યારના સમયની અંદર પરિસ્થિતિ એવી છે, અત્યારે એક જ માત્ર જવાબ આપણા મોઢામાંથી અથવા કોઈના મોઢામાંથી સાંભળવા મળશે, કોઈ મારી મદદ નથી કરતું, કોઈ મને help નથી કરતું, કોઈ મારું કાર્ય કરતું નથી, આવા જવાબ મળે છે. શું કામ? જે કહેનાર વ્યક્તિ છે, આપણે હોય કે બીજું કોઈ પણ વ્યક્તિ કહેનાર વ્યક્તિ છે, એનો અર્થ એવો થાય છે કે આપણે ક્યારે કોઈની help કરી નથી, માટે આપણાને કોઈ help કરતું નથી. આપણે કદાચ જીવનમાં કોઈને મદદરૂપ બન્યા હોત તો ચોક્કસ ઈશ્વર એક સમય એવો વ્યક્તિ આપણાને જરૂર મોકલે છે કે આપણી મદદરૂપ બને, આપણી કોઈ help કરે. માટે જીવનમાં મદદ કરવી જરૂરી છે. એવું જરૂરી નથી કે પૈસાથી જ મદદ થાય, કોઈ તમારી પાસે વસ્તુ હોય તો જ મદદ થાય કોઈની, આપણી પાસે કંઈ દ્રવ્ય હોય તો જ મદદ થાય. માણસને મદદ કરવી હોય તો ગમે ત્યાંથી માણસ મદદ કરી શકે છે અને ગમે તે રીતે કરી શકે છે. પણ જો કોઈને હેલ્પફુલ બનવું હોય, કોઈની મદદગાર થવું હોય તો રાધે કૃપા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો. માટે તમે જો ઉદાહરણ છે રોહિત શર્મા, હમણાં હમણાં જ ક્રિકેટ વર્લ્ડ કપ જીતીને આવ્યા અને એનો પણ લેખ હતો કે પોતાના ગુરુ, પોતાની પાસે પૈસા નતા ભણવાનો, સારી સ્કૂલમાં ભણવાનો, તો એના ગુરુએ સારી રીતે ફ્રી ઓફ ચાર્જથી તેને ભણાવ્યો અને ભણાવ્યો એટલા માટે આજે પણ એના ગુરુને ભૂલતો નથી. માટે જીવનમાં મદદરૂપ આપણી પાસે જે હોય ને મદદરૂપ જરૂર થવું જોઈએ. એક કિશન નામનો વ્યક્તિ જંગલમાં લાકડાનો ભારો લઈને નીકળ્યો અને જોયું કે વૃદ્ધ માણસ ભૂખ્યો છે અને ભૂખ લાગી છે અને તળવડી રહ્યો છે, પણ શું કરે? કિશન પાસે કોઈ પદાર્થ ખાવા માટે નથી, કોઈ દ્રવ્ય નથી કે એને આપી શકે. મદદ તો કરવી છે, એને help કરવી છે, પણ એની પાસે કંઈ છે નહીં. થોડોક આગળ ગયો તો એક માં અને એક દીકરો બંને જણા ઊભા છે. દીકરો તરસથી વ્યાકુળ છે, જંગલમાં ક્યાંય પાણી નથી અને રુદન કરે છે પાણી પીવા માટે થઈને. ત્યાં એ આ કિશન જે છે એના પણ મનમાં વિચાર કે મારે પણ એને પાણી પીવડાવવું છે અને help કરવી છે, મદદ કરવી છે, પણ શું કરે, એની પાસે કંઈ છે નહીં. થોડોક આગળ ગયો અને ત્યાં એક તંબુ ટેન્ટ બનાવવા માટે એક માણસ લાકડાનો ભારો ગોતતો હતો, લાકડા ગોતવા નીકળતો હતો અને સામે આ કિશન મળી ગયો. કિશને લાકડાનો જે ભારો હતો એને વેચી માર્યો અને થોડુંક એના એની બદલીની અંદર થોડુંક ખાવાનું અને પાણી એની પાસેથી માંગી લીધું.
જંગલમાં કિશન પાછો ગયો મદદ કરવાના ભાવથી. પાછો એ સ્ત્રીને પાણી આપે છે અને પેલા છોકરાને પાણી પીવડાવે છે અને તૃપ્ત કરે છે, એની મદદ કરે છે અને જે વૃદ્ધ માણસ છે એને ભૂખ લાગી છે તો એને ખાવાનું એને આપે છે, એની મદદ કરે છે. થોડાક દિવસ પછી કિશન એકવાર લાકડાનો ભારો લઈ અને પર્વત ઉપર ચડતો હતો, આગળ જતો હતો અને ત્યાં એક નાનકડો પથ્થર અણીદાર હતો, એની ઠેસી વાગી અને લોહી નીકળ્યું અને એ બળતરાથી એ રાડ પડાઈ ગઈ અને રાડ પડાણી એટલે જે વૃદ્ધ માણસ હતો એ અને સ્ત્રી બંને જણા દોડીને કિશન પાસે આવી ચડ્યા. જે સ્ત્રી હતી પોતાની સાડીનો પાલવ ફાડી અને તરત એના પગમાં વીંટી દીધો અને રક્ત બંધ કરી આપ્યું. અને મનમાં એ થયું કે મારી help કોઈએ કરી, મેં આમની help કરી દે, આ તો એ જ છે. કહેવાનો અર્થ એ છે, જીવનમાં તમે જે કોઈની help કરો છો ને એ સામેલા વ્યક્તિને કોઈની help કરતા નથી, પણ તમે તમારી ખુદની મદદ કરો છો. કારણ કે કદાચ કોકની મદદ કરી હશે, કોકની help કરી હશે, તો ચોક્કસ તમારી મદદ કરવા માટે ઈશ્વર કોઈ પણ વ્યક્તિને મોકલશે જરૂર. અને જરૂરી નથી પૈસાથી જ, વસ્તુથી, દ્રવ્યથી જ મદદ થઈ શકે, બધી જ રીતે મદદ કરવી હોય તો કરી શકાય છે. કોઈ વૃદ્ધ માણસ નીકળતો હોય, અંતમાં આંખો ના હોય, અંધ હોય, એને રસ્તોને ઓળંગવો હોય તો એને આંગળી પકડીને રસ્તાને ઓળંગાવો. કોઈ નાનું બાળક છે એને રસ્તો ઓળંગતા આવડતો નથી, સ્કૂલમાંથી ટ્યુશનમાંથી નીકળ્યો છે અને રસ્તો ઓળંગાવો. કોઈ ભૂખ્યું તરસ્યું માણસ ફરે છે, તમારી પાસે પાંચ દસ રૂપિયા છે તો એને કંઈક લઈને ખવડાવો. કોઈ પણ માણસને જરૂરી નથી દ્રવ્યથી જ help થઈ શકે. તમે ગમે તે રીતે તમારી પાસે જ્ઞાન હોય તો શિક્ષા દ્વારા કોઈ વ્યક્તિની help કરો. આવી રીતે માણસ માણસને help કરશે, આપણે કોકની help કરશું તો ચોક્કસ વાત છે કે ઈશ્વર પણ તમારી help કરવા માટે ક્યાંક ને ક્યાંક કોકને ને કોકને જરૂર મોકલશે. માટે જીવનમાં બને ત્યાં સુધી અને help કરશો ને તો સૌથી મોટી વિશેષતા એ થશે કે તમે જ્યારે કોઈની help કરશો ને ત્યારે સૌથી વધારે સુખ અને સૌથી વધારે ખુશી તમને એ જ સમયે મળશે. બીજી ક્યાંય મળે કે ના મળે, પણ કોઈની મદદ કરવાથી ચોક્કસ તમને ખુશી થશે. માટે જીવનમાં કોકને help કરતા શીખજો. નિયમ બનાવો, એક દિવસ, અઠવાડિયું, મહિને, છ મહિને, બાર મહિને, બે વર્ષે, પાંચ વર્ષે, પ્રતિ વર્ષ, પ્રતિ સમયે દિવસમાં એકવાર કોકની મદદ કરો. અને એકવાર મદદ કરવાથી માત્ર ને માત્ર તમને ખુશીની સાથે સાથે ઈશ્વર તમને પુણ્ય પણ આપશે. માટે જીવનમાં કોકની મદદ કરજો. આપને આ પ્રસંગ કેવો લાગ્યો જરૂરથી મને જણાવજો અને radhe_krupa ગૌ સેવા ધામ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો આપને આ પ્રસંગ કેવો લાગ્યો. આપ સૌને રાધે રાધે.